મુડેઠા ગામની પાવન ભૂમિ પર ત્રિદિવસીય pran pratishtha મહોત્સવની તડામાર તૈયારીઓ. આગામી સત્તર, અઢાર અને ઓગણીસ ફેબ્રુઆરીએ pran pratishtha mahotsav યોજાશે. ડીસા તાલુકાના મુડેઠા ગામની પાવન ભૂમિ પર નવીન મંદિરોમાં શ્રી નકળંગ ભગવાન, શ્રી નાગેશ્વરી માતાજી, શ્રી હિંગળાજ માતાજી અને સિકોતર માતાજીની pran pratishtha મહોત્સવની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે અને ત્રિદિવસીય pran pratishtha મહોત્સવનું તારીખ સત્તર ફેબ્રુઆરીથી તારીખ ઓગણીસ ફેબ્રુઆરી સુધી ત્રિદિવસીય pran pratishtha mahotsav નિમિત્તે આયોજન કરાયું છે, જેને લઈને શ્રી નકળંગ યુવક મંડળ તેમજ ગામના આગેવાનો અને વડીલો અને યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમને સફળ બનાવવા સમસ્ત ગ્રામ્યજનો કામે લાગી ગયા છે, જેમાં આગામી સત્તર ફેબ્રુઆરીથી શરૂ થનાર કાર્યક્રમના પ્રથમ દિવસે યજ્ઞનો પ્રારંભ થશે અને બીજા દિવસે એટલે કે અઢાર ફેબ્રુઆરીએ ભવ્ય ગામમાં શોભાયાત્રા કાઢવામાં આવશે અને અઢાર તારીખે રાત્રે ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું છે, જ્યારે ત્રીજા દિવસે સંત મેળાવડાનું આયોજન કરાયું છે. જ્યારે આ કાર્યક્રમમાં સંતો મહંતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આશીર્વચન પાઠવશે અને આ પ્રસંગે રાજકીય, સામાજિક, સહકારી આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. જે પ્રસંગે શ્રી નકળંગ યુવક મંડળ તેમજ ગામના આગેવાનો અને વડીલો તેમજ યુવાનો દ્વારા ત્રિદિવસીય pran pratishtha mahotsav નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે.